સુરતમાં કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટને અનોખું દાન મળ્યું છે. સમાજને નવી પ્રેરણા આપતું આ દાન હોવાનું સામે આવ્યું છે. મહિલાઓના ગ્રુપ દ્વારા લોકોના ઘરે ઘરે જઈને હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા હતા. આ પાઠ દ્વારા જે દાન એકઠું કરવામાં આવ્યું છે તે આજે સ્મશાન ભૂમિ ખાતે આવીને સમર્પિત કરવામાં આવ્યું છે.
સુરતમાં કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટને અનોખું દાન મળ્યું હતું. સમાજને નવી પ્રેરણા આપતું આ દાન હોવાનું સામે આવ્યું હતું. મહિલાઓના ગ્રુપ દ્વારા લોકોના ઘરે ઘરે જઈને હનુમાન ચાલિસાના પાઠ કરવામાં આવ્યા હતા. આ પાઠ દ્વારા જે દાન એકઠું થયું તે આજે સ્મશાન ભૂમિ ખાતે આવીને સમર્પિત કરવામાં આવ્યું હતું. કષ્ટભંજન મહિલા મંડળીની રચના અગિયાર માસ પહેલા થઈ હતી. આ મંડળની શરૂઆત બહેનો દ્વારા કરવામાં આવી છે, જેઓ સમાજના દરેક ઘરે જઈને હનુમાન ચાલિસાના પાઠ કરે છે. પાઠ થકી જે કંઈ દાન આવે ભેગું કરવામાં આવતું હતું. તેથી ભેગી થયેલી રકમનું મહિલાઓએ દાન કરવાનું વિચાર્યું હતું, જેમાંથી મહિલાઓએ પચીસ હજારનું દાન કર્યું હતું. કષ્ટભંજન મહિલા મંડળના ચંદ્રિકાબેને કહ્યું કે અમારા મંડળની બહેનો દ્વારા જ્યાંથી આમંત્રણ આપવામાં આવે ત્યાં પાઠ કરવામાં આવે છે. આજે અમે દાન કરવા અહીં આવ્યા છે ત્યારે પણ સૌપ્રથમ પાઠ કર્યો હતો. બાદમાં સ્મશાન ભૂમિના ટ્રસ્ટીઓને ચેક અર્પણ કર્યો હતો.
મારું નામ ચંદ્રિકા ચોટલિયા છે અને અમારું મંડળનું નામ છે કષ્ટભંજન મહિલા મંડળ. અમારા મંડળની શરૂઆત થઈ એને દસથી અગિયાર મહિના થયા છે અને દસથી અગિયાર મહિનામાં અમે હર દર શનિવારે અમે બધાના ઘરે ઘરે જઈને અગિયાર વાર હનુમાન ચાલીસા કરીએ છીએ, સ્તુતિ કરીએ છીએ, પાઠ કરીએ છીએ. અને પાઠ કર્યા પછી જે પણ મંડળ અમની બહેનોએ અમે ત્યાં ભજન ભજન પણ કરીએ છીએ અને ભજન કર્યા પછી જે પણ ભંડોળ ભેગો થાય છે એ ભંડોળ અમે જે ભેગો થયો એ ભંડોળનો અમને એવો વિચાર આવ્યો કે હવે અગિયાર મહિના થઈ ગયા છે તો અમારે એક દાન કરવું જોઈએ. તો દાન કરવા માટે અમને એવો વિચાર આવ્યો કે આપણા જન્મનું જે સત્ય હકીકત છે કે આપણે અંતિમ સ્થાન તો આપણું સ્મશાન જ છે, બરાબર? તો એ સ્મશાનમાં અમને એવું થયું કે ચલો અમે પહેલું દાન સ્મશાન ભૂમિમાં જ લખાવીએ. એટલે અમે બધી મહિલાઓની સહમતિથી અમે કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિમાં અમે દાન લખાવવા આવ્યા છે.
કમલેશ સેલર, શ્રી કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટના પ્રમુખ ટ્રસ્ટી, મારા સાથી સિનિયર ટ્રસ્ટી શ્રી જગદીશભાઈ, ટ્રસ્ટના ખજાનચી શ્રી શંકરભાઈ, મંત્રી શ્રી સમીરભાઈ. આજ રોજ કષ્ટભંજન મહિલા મંડળ ચૈત્ર માસના આ એકાદશીના પવિત્ર દિવસે ખૂબ જ પાવન કાર્યના વિચાર સાથે આ કુરુક્ષેત્ર ધામ પર પોતે છેલ્લા દસ મહિનાથી આ એક અનઓથોરાઇઝ એક મહિલા મંડળની સ્થાપના કરી. લોકોના ઘરે ઘર સોસાયટીએ જઈને હનુમાન ચાલીસાના પાઠો કરવા, સુંદરકાંડના પાઠો કરવા અને એમાં જે પ્રસાદી રૂપે દાન એકત્ર થાય છે તે એકત્ર કરેલી રાશિને કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિના ઉપર દાન આપવાનો વિચાર આવવો એ એક હિન્દુ સંસ્કૃતિ માટે અને કુરુક્ષેત્ર ધામ માટે ખૂબ જ ઉમદા વિચાર છે અને તેને દાનનો સ્વીકાર કરવા માટે અહીંયા આજરોજ કુરુક્ષેત્ર ધામ પર બધા આવ્યા હતા. હું આ મહિલા મંડળની તમામ બહેનોને, એમના પરિવારજનોને અને કષ્ટભંજનના વિચારવિદ માટેના જે ગુજરાત ક્ષત્રિય સમાજના બહેનો છે તેઓને હૃદયથી અભિનંદન પાઠવું છું. હિન્દુ સંસ્કૃતિના વિવિધ સોળ સંસ્કારો પૈકીના અંતિમ અગ્નિ સંસ્કારની આ પાવન ભૂમિ એ માં તાપીના ખોળે વસેલું આ ધામ વધુ વિકસિત બને એના માટે દાનની રકમો કઈ રીતે મદદરૂપ બને તેવા શુભ ભાવ સાથે આ મહિલા મંડળની બહેનોએ જે દાન આપ્યું છે તેનો સદુપયોગ આ કુરુક્ષેત્ર ટ્રસ્ટ પરિવાર કરતી કરશે. પરંતુ જે રીતે આપણા સમાજની બહેનોને આવા વિચારો આવ્યા છે તે દર્શાવે છે કે હિન્દુ સમાજ અનક અન્ય સમાજોથી, અન્ય અન્ય ધર્મોથી કઈ રીતે વિભિન્ન પડે છે, એની વિવિધ સંસ્કૃતિ અને સંસ્કાર જ એને ઉજાગર કરતો હોય છે. અને સદીઓથી, વર્ષોથી ઋષિમુનિઓએ જે આપને સંસ્કાર આપ્યા છે તેને દીપાવવાનું કામ આ બહેનોએ કર્યું છે. કુરુક્ષેત્ર ટ્રસ્ટ પરિવાર આ પરિવારની તમામ મહિલાઓને ફરીથી અભિનંદન પાઠવે છે અને મા તાપીના આશીર્વચન આ મહિલા મંડળને મળતા રહે એવી શુભેચ્છા બી પાઠવે છે.